Dahod જિલ્લામાં ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે. દાહોદ સહિત આસપાસના તાલુકા મથકો ઉપર મેઘરાજા મન મૂકીને વરસતા નવા નીરની આવક પણ જોવા મળી છે. ત્યારે ગરબાડા તાલુકાના વડવા ગામે કાતળિયા કોતરનાળો પ્રથમ વરસાદમાં ધોવાઈ જતા અહીંયાથી પસાર થતા વાહન અવર જવર ઠપ થઈ છે. મેઘરાજા પંથકમાં મન મૂકીને વરસ્યો છે. વિવિધ વિસ્તારોમાં ખેતીલાયક વરસાદ જોવા મળી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં આનંદની લાગણી છે. ત્યારે પ્રથમ વરસાદમાં જ ગરબાડા તાલુકાના વડવા ગામ પાસે આવેલા કાતરિયા કોતરનો નાળો ધોવાઈ જતા ગામ લોકોની અવરજવર ઠપ થઈ જવા પામી છે. આ પહેલાં જ વરસાદમાં આ કોતર ધોવાઈ જતા ગામ લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અહીંયાથી પસાર થતા તમામ પ્રકારના વાહનોની અવરજવર બંધ થઈ છે. કોતરનો નાળું ધોવાઈ ગયો હોવાની જાણ તાલુકા સભ્ય નવલ કટારા દ્વારા પીડબ્લ્યુડીને કરવામાં આવતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આજે કાતરિયા કોતરનો નાળો છે જે ચોમાસામાં ભૂતકાળમાં અનેકવાર ધોવાઈ અને તૂટી જવા પામેલ છે અને અનેકવાર તંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આનો યોગ્ય નિકાલ કરવામાં નથી આવ્યો, જેના લઈને સ્થાનિકો દ્વારા ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે આ નાળાની કામગીરી પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને વાહન ચાલકોને કોઈ અસર જોવા ન.